તો કપાસના ભાવમાં એકાએક મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે. તો આ વિડીયોની અંદર મિત્રો આજની તારીખના આપણે ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જોવાના છે. કપાસના ભાવ જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને રોજે રોજના તમામ ખેત પેદાશોના ભાવ તમને આ ચેનલમાં મળતા રહેશે. તો જોઈએ, ધંધુકા નવસો ને પંચાવનથી ચૌદસો પંચોતેર, જેતપુર એક હજારથી ચૌદસો એકાવન, રાજકોટ તેરસો પાસઠથી પંદરસો, જામજોધપુર અગિયારસોથી ચૌદસો ને પંચ્યાસી, જોટાણા બારસો પંચ્યાસીથી ચૌદસો, આંબલિયાસણ તેરસો એકથી ચૌદસો સિત્તેર, હળવદ બારસોથી પંદરસો ને સોત્રીસ, મોરબી બારસોથી પંદરસો ત્રીસ, ખાંભા બારસો ને પંચોતેરથી ચૌદસો ને નેવું, ટીંટોઈ તેરસો તેરસોથી તેરસો ને સિત્તેર, અમરેલી આઠસો પચાસથી ચૌદસો ને તેતાલીસ પંદરસો ને તેતાલીસ, વડાલી તેરસોથી ચૌદસો ને પંચોતેર, ધાંગધ્રા નવસોથી ચૌદસો ને એકોતેર, બાબરા તેરસોથી પંદરસો ને ત્રીસ, વિરમગામ અગિયારસો ને સત્યાસીથી પંદરસો, ધારી બારસો આઠથી પંદરસો ને છવ્વીસ, સિદ્ધપુર તેરસોથી ચૌદસો નેવું, ઉનાવા અગિયારસોથી પંદરસો એકવીસ, હરસોલ તેરસો ને ચોરાણુંથી ચૌદસો ને છવ્વીસ, વાંકાનેર એક હજારથી પંદરસો ને નવ, બહુચરાજી બારસો ને પચાસથી ચૌદસો ને સિત્તેર, જામનગર એક હજાર સિત્તેરથી પંદરસો ને પચીસ, કાલાવાડ બારસો ને પાંચથી પંદરસો ને ચાલીસ, લાખાણી બારસોથી ચૌદસો, સાણસમા બારસો ને સિત્તેરથી ચૌદસો ને પંચ્યાસી, થરા તેરસો એંશીથી ચૌદસો ચૌદ, શિહોરી તેરસો ને તેતાલીસથી તેરસો ને પંચોતેર, સાવરકુંડલા બારસોથી ચૌદ પંદરસો ને ચોપન, હારીજ તેરસોથી ચૌદસો ને સાઠ, અંજાર તેરસો ને પંચોતેરથી ચૌદસો ને એકોતેર, હિંમતનગર તેરસો ને પિસ્તાલીસથી ચૌદસો ને અઠ્ઠાવન, જસદણ એક હજારથી ચૌદસો પંચ્યાસી, કુકરવાડા બારસોથી ચૌદસો ને પાસઠ, વિજાપુર અગિયારસોથી ચૌદસો ને નેવું, ગોઝારિયા બારસોથી ચૌદસો ને અડતાલીસ, બોટાદ બારસોથી પંદરસો, ભાવનગર એક હજાર પચાસથી ચૌદસો ને ચોસઠ, મહુવા પાંચસો ને ચારથી પંદરસો, તળાજા નવસોથી પંદરસો ને અગિયાર, ગોંડલ એક હજાર અગિયારથી ચૌદસો ને સોતેર, દોળાસા નવસો ને પચાસથી ચૌદસો ને પંચોતેર, પાટણ તેરસોથી પંદરસો ને ત્રણ પંદરસો ને બે, ભીલડી અગિયારસોથી તેરસો ને પાંચ, કડી બારસો પચાસથી ચૌદસો ને બાવન. તો ખેડૂત મિત્રો, આ હતા આજની તારીખના કપાસના ભાવ. કપાસના ભાવ ખેડૂતોની મહેનત પ્રમાણે અત્યારે બે હજારથી પચીસો રૂપિયા મણ દીઠ હોવા જોઈએ, તો ખેડૂતોને યોગ્ય ભાવ ગણાવી શકાય. આ ભાવ અત્યારે ખેડૂતોને ખોટ ખાય અને કપાસનો ભાવ જોવા મળી રહ્યો છે, કારણ કે જેટલો ખર્ચો કપાસની ખેતી કરવા પાછળ કર્યો હોય એ ખર્ચાના પણ અત્યારે ખેડૂતોને ઊભા ન થાય એવી ખેડૂતોની હાલત થઈ ગઈ છે.
તમારા માટે મણ દીઠ કેટલો ભાવ હોવો જોઈએ તેનો પ્રતિભાવ તમે ખેડૂત મિત્રો કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક શેર કરી દેજો.